Union Public Service Commission એટલે કે યુપીએસસી બે હજાર ચોવીસનું ફાઇનલ પરિણામ આવી ચૂક્યું છે. આ વર્ષે યુપીએસસીના ઇતિહાસમાં સૌથી વધુ છવ્વીસ ગુજરાતી પાસ થયા છે. સાથે જ આ વખતે મહિલા ઉમેદવારોએ વધારે બાજી મારી છે. ફાઇનલ ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતીઓએ બાજી મારી છે. યુપીએસસી બે હજાર ચોવીસમાં સૌથી વધારે ઉત્તર પ્રદેશના વિદ્યાર્થીઓએ ફાઇનલમાં જગ્યા બનાવી છે. તો આવો જાણીએ કયા રાજ્યોના કેટલા વિદ્યાર્થીઓએ યુપીએસસીમાં જ્વલંત સફળતા હાંસલ કરી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. યુપીએસસી બે હજાર ચોવીસના ફાઇનલ પરિણામ આવી ચૂક્યા છે. કુલ એક હજાર નવ વિદ્યાર્થીઓને યુપીએસસી દ્વારા પોસ્ટિંગ આપવામાં આવ્યું છે. આ એક્ઝામમાં ટોપ ત્રીસમાં ત્રણ ગુજરાતી છે. વાત કરીએ અન્ય રાજ્યોની તો રાજ્યવાર સંભવિત આંકડો સામે આવ્યો છે. વાત દેશના સૌથી મોટા રાજ્ય ઉત્તર પ્રદેશની તો યુપીમાંથી સિત્તેર જેટલા વિદ્યાર્થીઓના નામ ફાઇનલ લિસ્ટમાં સામે આવ્યા છે. બીજા નંબરે આપણું પડોશી રાજ્ય મધ્યપ્રદેશ છે કે જ્યાં ઓગણત્રીસ વિદ્યાર્થીઓના સિલેક્શન સામે આવ્યા છે. આ પછી આવે છે ગુજરાત કે જ્યાં છવ્વીસ ઉમેદવારોએ યુપીએસસી ક્લિયર કરી છે. આ પછી આપણું પાડોશી રાજ્ય રાજસ્થાન કે જ્યાંથી વીસ જેટલા વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. મહારાષ્ટ્રમાંથી પણ વીસ વિદ્યાર્થીઓએ પોતાની જગ્યા બનાવી છે. આમ દેશમાં ટોપ પાંચમાં ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી વિદ્યાર્થીઓએ યુપીએસસીમાં જ્વલંત સફળતા મેળવી છે. વાત કરીએ દક્ષિણ ભારતની તો ત્યાંથી કર્ણાટકમાંથી સૌથી વધુ વીસ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા છે. વાત પૂર્વીય ભારતની તો પશ્ચિમ બંગાળમાંથી અઢાર, જ્યારે ઓડિશામાંથી સોળ અને બિહારમાંથી પંદર જેટલા વિદ્યાર્થીઓએ સફળતા હાંસલ કરી છે. વાત કરીએ પૂર્વોત્તર ભારતની તો આસામમાંથી સૌથી વધારે દસ વિદ્યાર્થીઓ યુપીએસસીમાં સિલેક્ટ થયા છે. વાત ગુજરાતની તો ગુજરાતના Harshita Goyal all India rank two અને માર્ગીશા ચોથા સ્થાને રહ્યા છે. સાથે જ સ્મિત પંચાલને ત્રીસમો રેન્ક હાંસલ થયો છે. સ્પીપા એટલે કે Sardar Patel Institute of Public એડમિનિસ્ટ્રેશનના જણાવ્યા અનુસાર ગુજરાતમાં સૌથી સર્વશ્રેષ્ઠ પરિણામ છે. ગુજરાતમાં યુપીએસસી બે હજાર ચોવીસની પ્રિલિમ પરીક્ષામાં સ્પીપાના ચાલુ બેચના અને જૂની બેચના થઈને કુલ બસો ઓગણસાઠ ઉમેદવારોએ પ્રિલિમ પરીક્ષા પાસ કરી હતી, જેમાંથી કુલ સિત્તેર વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ માટે ક્વોલિફાય થયા અને આ પછી ફાઇનલમાં છવ્વીસ ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. વાત કરીએ યુપીએસસી એટલે કે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન દ્વારા ભારતીય વહીવટી સેવાઓ આઈએએસ, ભારતીય પોલીસ સેવા આઈપીએસ અને ભારતીય વિદેશ સેવાઓ આઈએફએસ, રેલવે ગ્રુપ એ, ભારતીય રેલવે એકાઉન્ટ સેવા, ભારતીય ટપાલ સેવા, ભારતીય ટ્રેડ સેવાઓ અને અન્ય સેવાઓ માટે પસંદગી કરવામાં આવે છે. યુપીએસસી સિવિલ સર્વિસીસ પરીક્ષા ત્રણ તબક્કામાં લેવામાં આવે છે, પ્રિલિમ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ. તો સમાચારોમાં અત્યારે બસ આટલું જ. કેવો લાગ્યો અમારો વીડિયો અમને કોમેન્ટ બોક્સમાં લખી જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.